iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગુજરાત રાજ્યના કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌસંવર્ધન વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી રમેશભાઈ કટારા સહિતના જિલ્લા કક્ષાના અધિકારીશ્રીઓની નવા વર્ષના જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી ભારતીબેન મહેન્દ્રભાઈ પારગીએ શુભેચ્છા મુલાકાત કરી. મળતી માહિતી મુજબ ફતેપુરાના સભ્ય શ્રી ભારતીબેન મહેન્દ્રભાઈ પારગી દ્વારા નવા વર્ષની માનનીય મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબની અને જિલ્લા મહાતા કલેક્ટર નિરગુડે સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ગઢવી સાહેબ, પ્રાયોજના વહીવટદાર શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, રેસિડેન્ટ કલેક્ટર શ્રી, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, મામલતદાર શ્રી અને ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી શ્રી, પશુપાલન અધિકારી શ્રી અને તાલુકા શિક્ષણ અધિકારી ફતેપુરા વગેરેની જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી ભારતીબેન મહેન્દ્રભાઈ પારગી દ્વારા નવા વર્ષની શુભેચ્છા મુલાકાત કરી અને સૌના આશીર્વાદ મેળવ્યા હતા અને સૌનું આવનાર વર્ષ શુભદાયક નીવડે, લક્ષ્મીજી સૌના ઘરમાં વાસ કરે, આવનાર વર્ષમાં દરેક કામો સૌના આશીર્વાદથી વિના વિઘ્નને પાર પડે તે અંગે સૌની નવા વર્ષની મુલાકાત કરવામાં આવી હતી, જેની એક ઝલક જોવા મળી રહી છે. અલ્કેશભાઈ પારગી, આઈ7 ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.